અરવલ્લી જિલ્લાના મોડાસામાં 43મી રથયાત્રાનું શહેરના બાલકદાસજીથી પ્રસ્થાન કરાવવામાં આવ્યું હતું. ત્યારે જિલ્લા કલેક્ટર પ્રશસ્તિ પારેખ, ગારુડી ગોગાધામના જેતન બુવાજી સહિત મહેમાનોએ ભગવાનનો રથ ખેંચીને રથયાત્રાનું પ્રસ્થાન કરાવ્યું હતું. તો બાલકદાસજી મંદિરથી શરૂ થયેલી આ રથયાત્રા શહેરના રાજમાર્ગ ઉપર ફરીને નિજ મંદિર પરત ફરી હતી. તો પોલીસના ચુસ્ત બંદોબસ્ત વચ્ચે ભગવાન જગન્નાથ ભક્તોને દર્શન આપવા નગર યાત્રાએ નીકળ્યા હતા. તો રથયાત્રામાં ડીજે, ભજન મંડળીઓ, વાજિંત્રો, વિવિધ ટેબ્લો અને અખાડા રથયાત્રાના મુખ્ય આકર્ષણો બન્યા હતા. ત્યારે ભગવાન જગન્નાથની રથયાત્રાને લઈને શહેરમાં ભક્તિસભર માહોલ જોવા મળી આવ્યો હતો. અમિત ઉપાધ્યાય સાથે CN24 news, Aravalli.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.